માંડલ પોલીસે તાલુકાના કરસનપુરા ગામ પાસે આવેલા ખાનગી ગોડાઉનમાંથી વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. માંડલ પોલીસને મળેલી બાતમીના આધારે કરસનપુરા ગામ ખાતે આવેલા એસીપીએલના ગોડાઉનમાં 15 બોક્સ પાર્સલ હતા, જે તપાસતા કરસનપુરા ગામ પાસે આવેલા અરિસ્ટા લોજિસ્ટિક પાર્કની અંદર આવેલા અવિનાશ કાર્ગો પ્રાઇવેટ લિમિટેડ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં 15 બોક્સ પ્લાસ્ટિકના મીણિયામાં લપેટીને મૂકવામાં આવેલા હતા, જે તપાસતા વિદેશી દારૂની બોટલ નંગ 1680, કિંમત રૂપિયા 2,94,000ના મુદ્દામાલ માંડલ પોલીસે ઝડપી પાડવામાં આવ્યો હતો. રેડ દરમિયાન આરોપીઓ હાજર ન મળ્યા હતા. વિદેશી દારૂનો જથ્થો મોકલનાર શ્રીરામ પેઇન્ટર્સ, જયપુર, રાજસ્થાન અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર એવરેસ્ટ એન્ટરપ્રાઇઝ, ગૌરવ પ્લાઝા, હાસલપુર, તાલુકો માંડલ નાઓ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને માંડલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.